ખૂટી આ દુઃખની વાત નથી વિજીભાઈ જે રીતે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છની અરે જે રીતે નાતો રાખ્યો છે જે રીતે નાના નાના કાર્યકર્તા અને કપાઈ કપો મિલાવ્યો છે જે રીતે વિકાસના કામને સૌરાષ્ટ્ર કચ્છને ગુજરાતને અગ્રતા આપી છે એમાં ખાસ કરીને મારા વિસ્તારની વાત કરું તો ગોંડોલ વિસ્તાર અરે વિજીભાઈને કુદરતી જે લગાવ હતો એમના તરફથી અમને એમના કાર્યકાળ દરમિયાન જે વિકાસના કામની જે ભેટો મળી છે મને લાગે છે કે ગોંડલની પ્રજાને પીવાનો પાણીનો પ્રશ્ન હંમેશા માટે વિજયભાઈના શાસનમાં પીવાનો પ્રશ્ન ભૂતકાળ બનાવ્યો છે વિજયભાઈ મને હંમેશા એક નાનાભાઈના સ્વરૂપે જોયો છે વિજયભાઈ મને રાજકીય રીતે ખૂબ જ રૂપ આપી છે વિજયભાઈની કાર્યશૈલી કાર્યપદ્ધતિ જે કંઈ હતી મારું ઘડતર રાજકીય રીતે ઘડવામાં પણ સ્વર્ગસ વિજયભાઈનો ખૂબ જ મોટો ફાળો હતો વિજયભાઈના જવાથી હું એમ માનું છું કે પરિવારને નહીં રાજકોટને નહીં સૌરાષ્ટ્રને નહીં કચ્છને નહીં પણ સમગ્ર દેશને આ ખોટ પડી છે વિજયભાઈના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એની પ્રાર્થના કરું છું એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડેલું છે એ દુઃખ સહન કરવાની પણ ઈશ્વર એમને શક્તિ આપે એવી પણ ઈશ્વરને પ્રાર્થના કરું છું સૌ આભાર વિજયભાઈના મારી સાથેના સંભાળણા તો એક એક દિવસના છે ભાઈ વિજયભાઈ જ્યારે જ્યારે મને મુશ્કેલી પડી છે મારા વિસ્તારને મુશ્કેલી પડી છે ત્યારે હંમેશા વિજયભાઈ મારી યારે ખભે ખભો મિલાવ્યો મેં તમને વેરી તળાવની જે વાત કરીએ વિસ્તારથી વાત કરવા માંગુ છું મારા વિસ્તારને પીવાના પાણીનો પ્રશ્ન એક કનડ દ્વારા બની ગયો હતો જે વાત મેં વિજયભાઈના ધ્યાને મૂકી વિજયભાઈ મને તુરંત એટલે મહિના દિવસની અંદર સૌની યોજનાથી જોડીને વેરી તળાવ જે ભર એ મારું મોટા મોટું સ્મરણ છે ગોંડલ માટે મોટા મોટી આ ભેટ છે અને ગોંડલની જો વાત કરીએ તો વિજયભાઈના જવાથી એક અમે બધા મોભી ગુમાવ્યું છે એટલું બધું અમને છે